જય માતાજી, જય દેવી પૂજક સમાજ. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને નવો વિડીયો એક આપણે લઈને આવી ગયા છીએ. આપણે અલ્પેશભાઈના ઓલામાં ફોન આવ્યો હતો એ બેનનો, અને એ બેને છસો રૂપિયા, સાડી છસો રૂપિયા એને પહેલાં નાખ્યા હતા. તો સાડી છસો નાખ્યા અને પછી પાછા કે તમારે પાંત્રીસો રૂપિયા નાખો એટલે તમારે ઘરે માલ પહોંચી જાય, એટલે પેન્સિલનું ને એવું ઘર બેઠા કે તમે પેકિંગ કરી શકો, અને આવી રીતની વાતચીત કરી હતી. અને પછી એને છસો રૂપિયા, સાડી છસો રૂપિયા નાખ્યા હતા અને પછી પાછો એનો ફોન આવ્યો હતો કે હજી પાંત્રીસો રૂપિયા નાખો તો તમારે માલ કે ઘેરે પહોંચી જાય. તો વાત કરી અલ્પેશભાઈને અને અલ્પેશભાઈ લઈને એની હારે વાત કરીને એની મદદ કરી. તો હું વાતચીત થઈ છે અને આવા ફ્રોડને ઓલામાં તમે જો આવી રીતના માણસો ફસાવતા હોય તો જો એ બેને શું વાત કરી છે અને અલ્પેશભાઈએ કેવી રીતની વાત કરી વિડીયોમાં, તો જો ફ્રોડના પર્દાફાશ વિડીયોમાં તમે જુઓ.
હા બોલો.
એ કહું પૈસા તો મેં મારા ભાઈ પાસે પછી છે ને ભાઈ વ્યાજવા ગોત્યા, માંડ માંડ મળ્યા છે.
હા.
અને એને કીધું કે ભાઈ દસ ટકા, તો મેં કીધું ભાઈ દસ ટકા અને માલ તો હવે તમે પાછો પગાર દેવો ને તો મને.
માલ તો પોગી જશે પણ પેમેન્ટ તો કરાવો તમારો.
હા, પેમેન્ટ એ કરી દો. કેટલા રૂપિયા કેટલા કીધા છે આજે તમે મને ભરવાના?
પાંત્રીસો પચાસ રૂપિયા.
પાંત્રીસો પચાસ.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. એક ફ્રી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજે મિત્રો એક આપણે બેનનો ફોન આવ્યો હતો. આપણે બેનનું નામ છે દયાબેન કરીને છે. એમનો ફોન આવ્યો હતો અને એમની સાથે કોઈ કંપની છે નટરાજ કરીને બોલ પેનની, જો કે કંપની તો ન જ હોય, એ એક ફ્રોડ છે. અને બેનના સાડી છસો રૂપિયા બેને નાખ્યા અને હજી પાંત્રીસો રૂપિયા માગે છે. તો એ બેનનો ફોન આવ્યો મારી પાસે, વીડિયો જોયેલો છે બેનનો, અને એમનો કોલ આવ્યો કે ભાઈ આવી રીતનું આ ફ્રોડ છે તો આનો વીડિયો તમે બનાવો. પછી એ ફ્રોડ હારે મેં વાત કરી, એની હારે શું કાંઈ વાત થઈ, પણ આનું આપણી પાસે એડવર્ટાઈઝ તો આપણે એની પાસે જો કે છે નહીં, કારણ કે બેને આપણે વાતચીત કરી છે, એડવર્ટાઈઝ અમારી પાસે નથી, પણ એના નંબર આવ્યા અને પછી મેં વાત કરી છે અને એ બેને મારી હારે વાત કરી. એ બધું તમને આ વિડીયોની અંદર જાણવા મળશે. પણ કારણ કે આપણે એક શું લેવા કરવી છે કે આ બેન એક એવા છે જે ફ્રોડમાં આવ્યા, તો આવું આપણા ગુજરાતની અંદર કેટલા લોકો આવા ફ્રોડમાં આવતા હશે, તો એનું રેકોર્ડિંગ પૂરું સાંભળજો મિત્રો, અને એને કોલે કરજો, એને કોલ કરી એને તમારી રીતે એને સમજાવજો, કારણ કે આપણા ગુજરાતની અંદર ફ્રોડથી લોકો બસે થોડા. આવા કેટલા અન્ય લોકો કેટલા આવતા હશે આવા લોકો. અને જો કે હમણાંથી વિડીયો મેં મૂક્યો નહોતો, પણ થોડા કામની અંદર સૌ એટલે કાંઈ વિડીયો બનાવવાનો ટાઈમ મળતો નથી આપણને.
બાકી ટૂંકમાં આપણા આવા નવા વિડીયો આવ્યા રાખશે મિત્રો. અને ચેનલની અંદર નવા હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો શેર કરજો. વિડીયોને શેર કરશો ને તો મિત્રો કોઈક ફ્રોડથી બચશે. આ બેને મને ફોન કર્યો અને જો કે તમારી હારે એવું થયું હોય તો મને નંબર આપજો, આપણે એને યુટ્યુબની અંદર ખુલ્લા પાડીશું, તે જેથી કરીને આપણો લક્ષ્ય એક છે, જેથી કરીને ગુજરાતની અંદર ફ્રોડથી લોકો બચે. તો પેલા એ બેનનું ને રેકોર્ડિંગ તમે સાંભળો, પછી મેં વાતચીત કરી બધા રેકોર્ડિંગ તમે સાંભળો મિત્રો.
હા બોલો.
એ કહું પૈસા તો મેં મારા ભાઈ પાસે પછી છે ને ભાઈ વ્યાજવા ગોત્યા, માંડ માંડ મળ્યા છે.
હા,
અને એને કીધું કે ભાઈ દસ ટકા, તો મેં કીધું ભાઈ દસ ટકા અને માલ તો હવે તમે પાછો પગાર દેવો ને તો મને.
માલ તો પોગી જશે પણ પેમેન્ટ તો કરાવો તમારો.
હા પેમેન્ટ એ કરી દો. કેટલા રૂપિયા કેટલા કીધા છે આજે તમે મને ભરવાના?
પાંત્રીસો પચાસ રૂપિયા.
પાંત્રીસો પચાસ.
હા
હા તો હું મારા ભાઈને એમ કે કે મને કે ફોન કે ભાઈ મને વાત કરાવજે કે હું ભરી દઉં તું તારે કે તારે પાંત્રીસો પચાસ ને તારે ઘરે માલ આવતો હોય તો તારે સારું કે એમ.
હા, આવી જશે, પેમેન્ટ કરાવો તમારો.
હા તે છસો પચાસ ભર્યા ને પાછા પાંત્રીસો પચાસ ભરવા પડે એમ ને? અને માલ જરૂરથી પગી જ જાહે ને?
પોગી જશે, તમને કીધું તો ખરા મેં સવારનો તમે ફોન જ નથી ઉપાડતો, મારો નંબર એ બ્લેક લિસ્ટમાં પણ નાખી દીધો તમે.
એ મારે કીધું સાપ દબાઈ ગઈ હતી કે આડાવડી તો મને કાંઈ ફોનમાં ઓછું ફાવે ટચિંગ ફોનમાં, એટલે મારથી નહીં, એટલે ગમે હાથ અડી જાય તો આવું થઈ જાય. એમાં હું કે કાંઈ વાંક તો મારો નથી બહુ.
હમ
હા તો એટલે મેં તમારા માથે ભરોસો કર્યો એટલે મેં પાછો તો ફોન મેં હાટુ પાછો તમારો નંબર આવડે કેવા મેસેજ મોકલ્યો, એમાં મેં પાછો નંબર નાખ્યા મારા ફોનમાં ને તમને ફોન કર્યો.
હા, તો ક્યારે જમા થાય?
જમે સવારે થાય,
અત્યારે નહીં થાય
અટાણ થાય તો કહું મારા ભાઈને, લ્યો તો હું પૂછી જોઉં.
તો અટાણે કરાવી દો ને, અટાણે જ મળી જાય.
હાલો,
હા બોલો.
એટલે એ મારા બેન ક્યાંક કહેતા હતા કે તમારે નટરાજ કંપની છે.
હા,
હા, તો એમાં શું છે, કઈ રીતનું છે એ બધું
આ જો પેન પેન્સિલનો હોમવર્ક જોબ છે, હોમ ડિલિવરી માલ મળે, ઘર બેઠે પેન પેન્સિલ પેકિંગ કરવો પડે.
છે?
હા,
હા, તો એમાં શું કરવાનું?
એમાં પાંત્રીસો પચાસ રૂપિયા કાર્ડ વેરીફાઈ જમા કરવાના છે, એટલે ટોટલ પેમેન્ટ ઓગણીસ હજાર નવસો નવ ઓગણીસ હજાર દોઢસો રૂપિયા તમને કેશમાં મળી જશે.
એમાં પણ એ બેને તો પેલા તમને છસો રૂપિયા તો નાખ્યા હતા ને, તો પછી પેલા છસો ને પચાસ રૂપિયા તમે.
એ તો કાર્ડ બનાવ્યું કાર્ડ બનાવ્યું છે બરોબર.
હા હા,
એટલે તમારો જે કાર્ડ વેરીફાઈ થાય એટલે પાંચ વર્ષ સુધી તમારે કોઈ પેમેન્ટ જમા નહીં કરવાનું, કોઈ ગમે ગમે રીતની તમારે કોઈ તકલીફ નહીં પડે, સમજી ગયા?
બરોબર. તો આમાં મારું એવું કહેવાનું કે તમારું ગામ
એટલે હે, હું અમદાવાદથી વાત કરું.
અમદાવાદ.
હમ.
અમદાવાદથી વાત કરો એમને?
તમારું આધાર કાર્ડ
હા.
તમે આમાં તમારું કોઈ પ્રૂફ કાંઈ આપી શકો તો પાંત્રીસો નાખી દેવું, હું તો અત્યારે ગૂગલ પે કરી દઉં, બરોબર?
તો પ્રૂફ તો મેં નાખેલો જ છે મારો.
શું પ્રૂફમાં?
એ વયું ગયું છે અંદર.
મારી આઈડી નાખેલી જ છે.
આઈડી કોઈ પ્રૂફ ન કહેવાય ને સર, હું કઈ અભણ નથી.
તો શું કહેવાય?
આધાર કાર્ડ હોય તો પ્રૂફ ગણાય ને.
હા, તો આધાર કાર્ડ એ નાખી દઉં.
હા, આધાર કાર્ડ નાખી દો. હાલો, હું તમને નંબર દઉં ને એમાં નાખો. આ બેન કંઈક શું કર્યું છે કાંઈ તમારો નંબર આવતો નથી, મને એમને દેખાડ્યું હતું.
હા, નાખી દીધો, જોઈ લો.
એક મિનિટ ચાલુ રાખજો. કેમ આમાં લાઇટ નથી થતી? ચાલુ રાખજો.
હા, ચાલુ જ છે.
લોક ખોલો.
અત્યારે ચડાઈ જાય એમાં જાજો અત્યારે.
આધાર ઓલું કયો છે વોટ્સઅપ?
હા હા હા.
આમાં પાછો મારો ફોન નથી ને એટલે આમાં કઈ ટપ્પોય ન પડે.
પછી પછી જો આ એનું વોટ્સઅપ.
હા, એમનું વોટ્સઅપ છે,
હા, એ નાખ્યું.
બરોબર.
હા. હમ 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 મોકલી દે.
હા, તો બધું આવી ગયું તમારા પાસે. ફોટો વતની આવી ગયો મારો.
હા હા સર, એક મિનિટ હો.
જોઈ લીધો તમે?
રાકેશ તમારું નામ?
બીજામાં
હા,
હમ હમ હમ
રાકેશભાઈ.
હા હા, એક મિનિટ ભાઈ. પણ રાકેશભાઈ,
હા, બોલો.
આ તમે વોટ્સઅપ મોકલ્યો બરોબર?
હમ.
આપણે તમે કેવો ક્યાં ક્યાં ક્યાંથી છો?
હું છો તો અમદાવાદથી,
ક્યાં?
અમદાવાદથી રહેવાવાળો છું, બોલો.
હા હા,
એ તો બીજાનું.
પણ અમદાવાદ તમે રહેવા વાળા છો?
મિત્રો, તમે આખો વિડીયો જોયો હશે અને કેવો લાગ્યો વિડીયો અને કેવી રીતના અલ્પેશભાઈએ પર્દાફાશીનો વિડીયો કર્યો અને આવી રીતના ભોળા માણસોને છેતરવાના કામ કરતા હોય મિત્રો. અને આવાના જાસોમાં આવવું નહીં અને આવાના ઓલામાં ફસાવવું નહીં મિત્રો. અને આવા અત્યારે આપણા ઝાઝા ફ્રોડ ફરે છે અને માણસોને ફસાવવાના ધંધા કરે છે અને આવી રીતની લાલસા આપે કે તમારું આવી રીતનું માલ પોગી જાય, નામ થઈ જાય, પેન્સિલનું કે ઘર બેઠા તમારે કામ કરી શકો, મહિલા હોય કે પુરુષ હોય ગમે એ ઘર બેઠા તમે આવો કામ કરી શકો અને તમને ત્રીસ હજાર રૂપિયા મળે ને આવી રીતના માણસોને ફસાવવાના. તો માલ તમારે ઘર બેઠા બધું પોગી જતું હોય તો ત્યાં પહેલાં સાડી છસો રૂપિયા લે, પછી પાછા પાંત્રીસો રૂપિયા લે અને આવી રીતના ફસાવાના ધંધા કરે છે માણસોને અને છેતરતા હોય. તો આવા સાવધાન રહ્યો મિત્રો અને આવાના પર્દાફાશ કરો, વિડીયા બનાવો. અને જો આવી રીતના અલ્પેશભાઈ પર્દાફાશ વિડીયો બનાવે છે અને આવાને ખુલ્લા પાડે છે, તો આવાના ઝાંસામાં આવો નહીં મિત્રો. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને મળીશું આપણે આગલા વિડીયો.